ભાવેશભાઈ, 70 વર્ષ પહેલા સોનેથની માલિપા અહીંયા જંગલ હતું. વડવડ વાય વકિયા અને અવસર તકિયા આણ, મેલી જટાયુ મોકળી અને કોઈ જળધર ઊભા જાણો. એવા જંગલની માલિપાથી જાડેજા હિંમતસિંહજી, જસવંતસિંહજી અને જવાબા પટેલ અને એક રાજગોર બ્રાહ્મણનો દીકરો, નામ એમનું સુંદરજીબા, આ ત્રણે ત્રણ નીકળેલા અને એમાં અહીંયા વિહામો ખાવા માટે આ જંગલમાં અહીંયા બેઠેલા અને જ્યાં આમ નજર કરીને ત્યાં રમતા રમતા સોનેથની સીમમાંથી એમને મહાદેવની મૂર્તિ મળી હો. ભગવાન ભોળાનાથની મૂર્તિ જોઈ અને ત્રણે ત્રણ આનંદમાં આવી ગયા, વિનોદમાં આવી ગયા, ખુશ થઈ ગયા. અને ત્રણે ભાઈઓએ ભેળા થઈ અને મહાદેવને ગંગાજળથી નવડાવી અને સોનેથની માલિપા બેહાડી દીધા. સાહેબ, 70 વર્ષ પહેલા ઘટના બની હતી. એ ઘટનાને 70 વર્ષ થઈ ગયા છે, પણ મને એવું લાગે છે કે એ ઘટના વર્ષો પછી આજે બની હોય ને એવો માહોલ આજે સર્જાણો છે, એવો માહોલ આજે બેઠો થયો છે હો. એવું લાગી રહ્યું છે. ત્યારે અહીંયા જ્યારે જાડેજા પરિવાર પણ બેઠો છે, જાત કમાણી કરીને ખાય ઈ આ સિંહની જાત હો.